નમસ્કાર દર્શક મિત્રો, Proud Of Gujarat ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના ઝાડેશ્વર રોડ પરની સોસાયટીઓમાં ટાબરિયા ટોળકીનો આતંક, એસીના કોપરના પાઇપો તોડતા કેમેરામાં થયા કેદ. ભરૂચ શહેરના પૂર્વ વિસ્તારમાં ઝાડેશ્વર રોડ ઉપર આવેલ અનેક સોસાયટી વિસ્તાર અને શોપિંગ સેન્ટરોમાં આજકાલ ટાબરિયા ટોળકીનો આતંક વધ્યો હોવાના અનેક બનાવ સામે આવી રહ્યા છે. નાના ટાબરિયા રાત્રિના અંધારામાં આ વિસ્તારો ઉપર ફરી એસીના કોપરના પાઇપો સહિતની વસ્તુઓ ચોરી કરી પલાયન થઈ રહ્યા છે. આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિના અંધારાનો લાભ લઈ ફરતી આ ટાબરિયા ટોળકીની કરતૂતો અનેક દુકાનો અને મકાનના કેમેરાઓમાં કેદ થવા પામી ચૂકી છે. આ મામલે સ્થાનિક સી ડિવિઝનમાં પણ લોકોએ આ ટોળકીના આતંક અંગેની જાણ કરી છે, છતાં આ ટોળકી હજુ સુધી પોલીસ પકડથી દૂર હોવાનું કહેવાઈ રહ્યું છે. મુખ્ય માર્ગોને અડીને આવેલી સોસાયટી અને શોપિંગ સેન્ટરોમાં આ ટોળકીએ તરખાટ મચાવી પોલીસની નાઇટ પેટ્રોલિંગના પણ ધજાગરા ઉડાવ્યા છે, તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ જેવી ટીમો સામે પણ આ ટોળકીએ પડકાર ફેંક્યો છે. આખરે ટાબરિયા ટોળકી પાછળ શું કોઈનો હાથ છે? આખરે આ પ્રકારે નાના બાળકોની આટલી હિંમત કઈ રીતે થઈ શકે છે? શું કોઈ આ ટાબરિયા ટોળકીને હેન્ડલ કરી આ કારનામા પાર પાડી રહ્યું છે? જો બાળકો ઝડપાય તો દયાના ભાગરૂપે છૂટી જાય તેવા બદ ઇરાદા થકી આ પ્રકારની ઘટનાઓને અંજામ અપાઈ રહ્યો છે, તેવી અનેક બાબતો આ ટોળકી ઝડપાય બાદ તેઓ પાસેથી તપાસમાં સામે આવી શકે તેમ છે.